હાલો દાયરાને જય બજરંગબલી, જય શ્રી રામ. આજ આપણે છે ને ઊંધુંથી સ્ટાર્ટ કરવાનું હોય, કાંઈ સવારેથી બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરીએ આજ હાંજીથી. અને તમે જોવે શકો કે આ આપણું કાયમની જગ્યા છે જે કાયમ હું રોજ નીકળા. કાગડા ઉડે બધે અત્યારે અહીંયા, જોઈ લ્યો પાછળ, બરાબર. કાફે બધાય સુમસામ પડ્યા, કોક કોક મારા જેવા રેડા રેખડા હે એ નીકળે હટાણે, બાકી બધા જોવો અહીંયા ખાલી પડ્યું બધું. So I just want to know that why everything is closed today and uh, what is the reason behind that spiritual belief. તમને કોઈને ખબર હોય તો ગુજરાતીમાં જવાબ આપવાની છૂટ છે કોમેન્ટમાં કે ભાઈ કેવા હાટું બધું બંધ છે, અને બંધ છે તો આના પાછળની ધાર્મિક માન્યતા કામ છે, બરોબર. જે લોકોને ઇઝરાયલ આવવું હોય ને તૈયારી કરતા હોય એના માટે આ ક્વેશ્ચન ઇન્ટરવ્યુમાં પણ કાંઈ આવે એવું હોય કે ભાઈ શુક્રવારે સાંજેથી લઈને શનિવારે સાંજ સુધી કેવા હાટું દુકાનો ને બધું બંધ થઈ જાય. આ ક્વેશ્ચન તમને ઇન્ટરવ્યુમાં યુઝફુલ થઈ શકે એવો છે. અને ભાઈ ઇંગ્લિશમાં એવા હાટું બોલ્યો થોડુંક કે મારી ફેમિલી વાળા જોવે મારા વ્લોગ, એટલે ક્યારેક એને થોડુંક થાય કે ના ના ભાઈ દિલીપ હે અમને ઇન્ટરેસ્ટ પડે એવું પણ થોડુંક કંઈક વિડીયો બનાવે. બાકી તમને આમાંથી કોઈને એવું લાગે કે ભાઈ આ તો ઇંગ્લિશમાં ફાંકા ફોજદારી કરે, તો ના ભાઈ એવું કંઈ ને, બરોબર. હું મેરની બોલી ઉપર પ્રાઉડ કરવા વાળો માણસ હે કે ભાઈ ગમે ના જાય ને તો એ બોલી મેરની જ કરી ને મેરની બોલીમાં જ બોલી. પણ આ ખાલી વિડીયોમાં મારી ફેમિલીને બધું એ પૂછવા સારું થઈને કોઈ બહારથી જોતા હોય કોઈ એબ્રોડથી તો એ સમજે શકે, એટલે ઇંગ્લિશમાં બોલો. કોઈને ખબર પડે તો જવાબ દીજો કોમેન્ટમાં. આપણે બરાબર ચક્કર મારી લીધી. આ ઘેર નવીન વાનગી બનાવવાની છે, ફટાફટ કોઈને ખાવી હોય તો આવી જાઓ, બરોબર. સ્પેશિયલ રેસીપી છે, એક મીઠાઈ છે ને એક સ્પાઈસી છે. જે તમારે ખાવાની ઈચ્છા થાય વહેલા એ પહેલા વાર લાગ્યો હોય અને પૂગવામાં મોડું કર્યો બધું પતે જાય. ઘેર જઈને બનાવવાનું છે તો બધો સામાન લેવું, આમાં ઘટતું કરતું હતું એ તો આપણે ઘેર જઈને ખાવાનું બનાવવાનું છે. વિડીયોમાં જોડાયેલા રહેજો ખાસ રેસીપી જોવા માટે. હાલો ભાઈ આવી જાવ, દૂધપાક ને પૂરીયું ખાવા હોય. આપણે સ્વીટ એક બનાવવાનું હતું એટલે સ્વીટમાં દૂધપાક બનાવવાનો છે. રબડા જેવો છે, આઠ ફેટના દૂધનો બનાવ્યો ભાઈ. ને ભેગું આપણે સૂકી ભાજી છે, પૂરીયું બનાવવાની છે. ખાવું હોય તો વેલા હેર આવી જાઓ મારા વાલા, મારા કલેજા. આગળ બધું જવારાઈ જાય, કઈ વેચશે નહીં હવાર થાય તો.
હાલો ભાઈ, તો આપણો દૂધ પાક આજે પાકે, સૂકી ભાજી બને ગઈ, લોટ બાંધી નાખીએ. બરોબર, કામ ભાઈ બધું કરવું પડે ઓ મારા વાલા. ઘણા ફોટા ને વિડીયા જોવે જોવે ને ઇઝરાયલ આવે જાય કે આ તો ગધેડીની મજા છે એ કે ઓ ભાઈ આવો જોતા ફોટો એલો પાડે છે કે જોતા એલો વીડિયો ઉતારે છે. ફોટા ને વિડીયા ભેગું ભાઈ આમાં કામે લેવાઈ જાય કારક કારક, કેમ કે આ માં ભેગી આવે નહીં ભાઈ કે ત્યાર ખાવા જડે. બરોબર, આ તો બધું અહીંથી કરવું પડે, ખાવાનું બનાવવું પડે, વાસણ કરવા પડે, કપડાં ધોવા પડે, બરોબર, ટોટલી વસ્તુ કરવી પડે. આ જો અહીં એટલું નથી ભાઈ, કંઈ મજા છે, બરોબર, મજા છે, રૂપિયા છે, પણ ભેગું ભેગું સમય સંજોગે કામ કરવું પડે. જો કામ ન કરો તો ભેરાઈ જાઓ. ઘણાય ભેરાઈ ગયા, બરોબર, પછી કે ઓહો ખોટા ભૈયા ભાઈ ક્યાં હિંમત થાય ભાઈ. નક્કી કરીને આવવું પડે, ઘેરથી નીકળવાનું એટલે નક્કી કરી લેવાનું કે ભાઈ કોઈ પણ સંજોગે કામ બધું કરવાનું થાય, પછી ગમે એવું કામ હોય આપણે નક્કી કરીને જ આવ્યા કે જે કરવું પડે ને કામ કરવું, બરોબર. એટલે આપણે વાંધો નથી આવ્યો આવ્યા તે દુનું કરી લઈએ કામ બધું, કચરા પોતાય કરી લઈએ, વાસણ ઉટકે લઈએ, લોટ બાંધવાનો થાય લોટે બાંધી લઈએ, ખાવાનું બનાવી લઈએ, બધું કામ કરી લઈએ, એટલે આપણે વાંધો નથી આવતો બહુ. હાલો એવો લોટ બાંધે, પૂરીઓ બનાવી નાખીએ ને પછી ખાઈ લઈએ. હાલો ભાઈ, તો પૂરીઓ વણ નાખીએ, બરોબર. આ આપણું ત્રીજું એક્સપેરિમેન્ટ છે. આને પેલા પેલી વખત આપણે રોટલી કરી, બરોબર, કંઈ આપણે આવડતું નહોતું. પછી બીજી વખત આપણે થેપલા બનાવ્યા મેથીવાળા, ને એ થેપલા મેં મારા જમાઈને ખવડાવ્યા હતા, માલદા તરખાલાને, ને એક મારો અજ્ય મામો ઉતરેજ વાળો, બરોબર, બે જણાને ખવડાવ્યા હતા થેપલા. બરોબર, આમાં આકાર હાંભું ન જોતા ભાઈ કોઈ, બરોબર. થેપલા બનાવતા હારા, ટેસ્ટમાં હારા હોતા, પણ કામ હે કે નકશો બને ભાઈ આમાં. કાં આ આવડત નંબર હે ને ભાઈ, પહેલાથી કરેલ નંબર હે, નવું નવું શીખાવશે હજે.
એટલે આ ત્રીજું છે આપણે રોટલી, થેપલા ને આ પૂરીઓ. પૂરીઓમાં આપણી છે ને ભાઈ થોડુંક અપડેટ વર્ઝન છે આ. રોટલીના જે વણે ને ચાર કટકા કરી નાખવાના, એટલે જાજી ઉપાધિ નહીં, જાજી વાર ન લાગે. મારા જમાઈ હારું ને મારા અજય મામા હારું ખાસ છે આ. ખાવા હોય તો ભાઈ કાલે આવી જજો, બરોબર? અહીં શનિવારની રજા છે, કાલે ભૂલા વગર પૂગી જજો ભાઈ, મારા કલે જાઓ. જા કરી નાખ્યા ચાર કટકા, એટલે એકમાંથી થઈ ગઈ ચાર. હાલો દાયરો, આપણું ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું, બરોબર? વ્યારા કરી લઈએ અટાણે. દૂધપાક છે, સૂકી ભાજી છે, પૂરીયું છે, ઠંડી ઠંડી છાશ છે ને દહીં છે. દહીં છે આપણે વિજયભાઈની ગીર ગૌશાળાનું, આપણે પેલા વિડીયોમાં વાત કરી હતી, બરોબર? આપણે એની ગૌશાળાનું ગાયનું દૂધ અને દહીં ને બધું મગાવીએ છીએ, તો ખાઈ લઈએ, બરોબર? હજે કાલનો દી હાલશે આપણે, બરોબર? કેમ કે મેં વધારે બનાવ્યું આજે, કાલનો દી હાલે એટલો દૂધ પાક ને સૂકી ભાજી ને પૂરીઓ બધું. પૂરીઓનો લોટ હજે પડ્યો આપણા પાસે, એટલે તમારી કોઈની ઈચ્છા થાય તો કાલે મને ફોન કરીને વહી આવજો, બરોબર? એડ્રેસ હું તમને બધાને મોકલી દે. તો મને લાગી ભૂખ, હું ખાઈ લા. હાલો દાયરો, આપણે સવારમાં ઉઠીને ભાઈ આપણે કામ ધંધે આવે ગયા, બરોબર ને? મારા ભાઈબંધ ઉઠી ગયા, જો જોવો એને તરત ખબર પડી જાય હું વિડીયો ઉતારતો હોય એટલે. યુશા યુશા અપેલ બોકેર તો, બરોબર ભાઈ, તમને બધાને ગુડ મોર્નિંગ કે અમારી ભાષામાં બોકેર તો, એટલે તમને બધાને સવારના પોરમાં ગુડ મોર્નિંગ વિશ કરી દીધું, તો તમારો દિવસ સારો જાય અને અમે અમારું કામ એવો કરીએ ધીરે ધીરે. અમારે છે ને આજ નાવાનું રજા છે, હોલિડે છે નાવાનું ભાઈ આજ, એટલે નાવાનું કેન્સલ રાખવાનું છે આજ. નાસ્તો કરવાનો છે, દવા પીવાની છે ને થોડી ઘણી કસરત કરવું, થોડું ઘણું વોકિંગ કરવું, જો અમે મૂડમાં અમારો ભાઈબંધ છે તો. બાકી પછી જોઈએ આગળ આગળ, આગે આગે ગોરખ જાગે. મૌસમ હે બડા કાતિલ, ખો જાય ના કહીં આવારા દિલ.
પતુઆ העיניים פתוח. כן, וואלה. בסדר? אה?
העיניים.
זה נקי. העיניים. אוקיי?
כן, אחורה.
אחורה. אוקיי?
כן.
הכל בסדר?
הכל נקי פה.
כן, הכל נקי. Telephone, telephone. Ram Ram. Okay.
Ram Ram.
Ram Ram. Sitaram.
Ram.
Sitaram.
תהיה ברא.
Sitaram.
תהיה ברא.
Ready ને? હે, રેડી ને? હેલો, અમારે છે ને ભાઈ, આજ નાવામાં રજા હતી, હોલિડે છે એટલે મોઢું સાફ કરી દીધું, હાથ ધોઈ દીધા લિક્વિડથી, એટલે હેલો અમારે આજનો દી વાંધો નહીં આવે, બરોબર ને? તો નાસ્તો કરી લઈએ અમે હો, બરોબર છે ને? સવા અમારે આજ ભાઈ ઉઠવામાં થોડાક મોડું થયું જરાક. કાયમ અમે ઉઠી જઈએ સાડા સાત આઠ વાગે, પણ આજ નવ વાગે ગયા, બરોબર ને? હા, મારા કલેજા. અમારે જો નાસ્તો હાલે, નાસ્તો કરીને પછી આગળ દવા પીવાની છે. ફિનિશ. ઓરેન્જનો જ્યુસ અને કેક એ અમારો કાયમનો નાસ્તો છે ભાઈ.
כדורים.
અકોલ.
יש כדורים.
કદુરીમાં આખરે પૂછે ભાઈ કે આમાં દવા છે. હાલો ભાઈ, અમારો નાસ્તાનો કાર્યક્રમ પૂરો થયો, તો દવા પી લઈએ અને ગણજો દવા કેટલી છે એ, બરોબર? એટલે તમને હિબ્રુના એકડા એકથી દસ સુધી આવડે જાય. ઇઝરાયલ આવતા હોય ને કાયમ આવી પછી અહીંયા હિબ્રુમાં એકથી દસ આંકડા થોડાક વધારે ઇમ્પોર્ટન્ટ છે, એટલે આવડતા હોય તો પછી આગળ તો ન વાંધો આવે. એટલે ગણવાનું છે ને કોમેન્ટમાં કહેવાનું છે કેટલી છે એ. કમા છે કમા મેડિકમો હા જોઈશે કમા એકાદ ટાઈમ શેલોસ આરબા ખમીસ કમા ખમીસ.
חמש.
ને ભાઈ મારા ભાઈબંધને ખબર છે કેટલી છે, તમારે બધાને કોમેન્ટમાં કહેવાનું છે.
הכל.
અકોલ અકોલ. મારો નાસ્તો થઈ ગયો, હવે દવા પીવાઈ જાય એટલે પછી અમારે સવારની ફિલ્મ પૂરી. પછી બપોરે જોવાનું એવું ખાવા ટાણે, બપોરા કરવા ટાણે કે સવારનો અમારો કાર્યક્રમ અહીંયા પૂરો. રેડી?
הכל.
અકોલ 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 સવા.
מה? הכל. כן.
હાલો તો આપણે આવતા રહીએ ભાઈ, આપણું કામ પતાવે, નોકરી પૂરી કરે. મારા ભાઈબંધને મેં હુરાવી દીધો, દવા પીવરાવી દીધી, એનું ડિનર કરાવી દીધું, બધું કામ પતાવે, દવા બવા પીવરાવે, મારે ઘેર આવતો રહ્યો. આજ બહુ વિડીયો બનાવવાનો મેળ નથી આવ્યો. એનું મેઇન કારણ એ છે કે આજે છે ને બધું વેર વિખેર હતું મારા ઘરમાં, બરોબર? સફાઈ ક્લિનિંગ કે એની કરી નહોતી, એટલે આજ મેં વિચાર્યું કે ભાઈ આજે છે ને વિડીયો બનાવવાને બદલે આજ સાફ સફાઈ બધી કરી નાખીએ તો થોડીક રહેવાની ઘરમાં મજા આવે. ઉઠતું હતું હાવ કચરો બહુ થઈ ગયો હતો, એટલે હું કાં સાફ સફાઈ કરી નાખીએ. જાય તમે જોઈ શકો બધું વ્યવસ્થિત એક નંબર. આ મારો બેડ, મારું જમવાનું ટેબલ, પછી મેં કપડાં ધોઈ નાખ્યા, પછી જો આ સીટ ઉપર કપડાં હકેલેલા પડ્યા. મને બધું આવડે ગયું ધીરે ધીરે કરતા, આવડતું કંઈ નહોતું, બરોબર ના? એક્ઝેક્ટ મારા પાછળ જો મારા ભગવાન, બરોબર? મંદિર સાફ કરી નાખ્યું એકદમ, ધૂપ કરી નાખ્યા. એટલે આજ હું કાંઈ વિડીયો નથી બનાવવો, સાફ સફાઈ ક્લિનિંગ કરી નાખીએ તો બધું એકદમ વ્યવસ્થિત કરી નાખ્યું આજ. મજા આવે ઘરમાં કે ખેખું સાફ સુથરું દેખાતું હોય તો. ને બીજું એ કહેવાનું કે ભાઈ આપણે છે ને જે પ્રોગ્રામ આજ કર્યો હતો, દૂધ પાક ને સૂકી ભાજી ને પૂરીને બનાવ્યા હતા, એનું કારણ એવું હતું કે ભાઈ અટાણ સુધી મેં નહોતું આમાં વિડીયોમાં કીધું, પણ એવું કાં કે અમારા મિત્ર મંડળના મોંઘેરા મોતી એવા મયુરભાઈ મોઢવાડિયા કે જે કુતિયાણા ગામમાં પૂજારાની ફ્રેન્ચાઇઝી શરૂ કરવા જઈ રહ્યા હોય તો અમારે આંગણે એક હરખની હેલી છે, તો અમારે મયુરભાઈએ મને એડવાન્સમાં પાર્ટી આપી દીધી, બરોબર? ને બીજું એ કહેવાનું કે ભાઈ આવતી અઠ્યાવીસ તારીખે છે ને એ અમારે ઓપનિંગ છે, બરોબર? તો બધાએ પૂગે જવાનું છે હાગમટે. મયુરભાઈ મોઢવાડિયા કુતિયાણાવાળા, આપણે એડ્રેસ છે દેવળા નાકા, કુતિયાણા, જિલ્લો પોરબંદર. તો આપણી યુટ્યુબ ફેમિલીને ખાસ કહેવાનું બધાને કે ભાઈ તમારે બધાને હાગમટે પુગાઈ જવાનું છે મારા તરફથી, બરોબર? મયુરી મને આમંત્રણ દેવાનું કીધું એટલે હું તમને બધાને કહા તમારે બધાને પુગાઈ જવાનું છે. સવારથી તમારા આગમનથી લઈને સાંજ સુધી ઉદ્ઘાટનનો કાર્યક્રમ ચાલુ રહેવાનો છે ને તમારે બધાએ પોતપોતાનું ફૂલની તો ફૂલની પાંખડી કીક પણ કીક તમારે શોપિંગ કરવાની છે. ને એનાથી પણ વિશેષ વાત કરા તો આપણા મુખ્ય અતિથિ એવા ગાંધીનગર નિવાસી શ્રી રાજુભાઈ ભૂતિયા, કબડ્ડીના એક ખૂબ જ ખ્યાતનામ પ્લેયર, અમારા મુખ્ય મહેમાન તરીકે મયુરભાઈના ઉદ્ઘાટનમાં હાજરી આપવાના છે. તો એને પણ મળવાનો લાભો તમે લઈ શકો, તો એ લાભો પણ તમે મિસ ન કરતા. એટલે બધાએ ખાસ કરીને પુગાઈ જવાનું હોય ઉદ્ઘાટનમાં ભૂલ્યા વગર. તારીખ છે અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસ, તો કોઈ મિસ ન કરતા, બધા ઉદ્ઘાટનમાં પુગાઈ આવજો, બરોબર? મારાથી તને જ પુગાઈ, પણ મારા બદલાને તમે બધા મારા ફેમિલી જ છે, મારા અંગત સગા સંબંધિત છે, તો મારા બદલાના તમે બધા જે આવજો. તો આ વિડીયોમાં બસ એટલું જ. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો દાયરાને બધાને જય બજરંગબલી, જય શ્રી રામ, બાય બાય.